તો દોસ્તો, આજના તાજા હવામાન સમાચાર જોઈએ તો ગુજરાત રાજ્ય ઉપર આજે વહેલી સવારથી જ હવામાન સમાચાર છે એ બદલાણા છે, કારણ કે હજુ મિત્રો ગુજરાતમાંથી વરસાદનો ખેલ ખતમ નથી થયો. આગામી ચોવીસ કલાક હજુ પણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતથી માંડી જાણીએ તો કયા વિસ્તારોની અંદર દોસ્તો રહેલી છે વરસાદની નવી આગાહી. એવામાં હવામાન વિભાગે પરેશ જે છે એ આગાહી કરી છે. ગુજરાત રાજ્ય ઉપર વરસાદની જે સિસ્ટમ છે એનો ઘેરાવો મજબૂત બન્યો છે. આ સાથે વાદળોનું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. સતત ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સિસ્ટમ છે એ મંડરાતી જોવા મળી રહી છે. સાથે હજુ પણ રાજ્યના કેટલાય ભાગોમાં ખાબકી રહેલો છે હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ. દોસ્તો, આપણે આજના વિડીયોની અંદર એ પણ જાણીશું કે આગામી ચોવીસ કલાકની અંદર ગુજરાતના કયા વિસ્તારોમાં વરસાદ પડે. તો બીજી તરફ અત્યારે હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલે આ ઓગસ્ટ મહિનામાં વરસાદના નવા રાઉન્ડને લઈને આપી છે નવી અને નક્કોર આગાહી. પેસિફિક મહાસાગરમાં વાવાઝોડા દોસ્તો આપણે જોઈ શકીએ છીએ એ પ્રમાણે અત્યારે ત્યાં સિઝન છે વાવાઝોડાની. પેસિફિક મહાસાગરની અંદર અત્યારે જે વાવાઝોડાની સિઝન છે એ જ અસર બંગાળની ખાડીમાં જોવા મળશે અને આ બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમો સક્રિય થશે એ હવે મિત્રો રીતસરની ગુજરાત રાજ્ય ઉપર અસર કરશે. આવનારા દિવસોની અંદર દોસ્તો હજુ પણ ચોમાસું છે અડધું થયું છે. આવનારા દિવસોમાં જેવું ચોમાસું ગયું એવાના કરતાં પણ સારા વરસાદને લઈને અત્યારે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી રહી છે. ખાસ કરીને ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સિસ્ટમ છે એ જૂન અને જુલાઈ મહિના કરતાં પણ વધારે સારો વરસાદ પડે તેવું પરેશભાઈ ગોસ્વામીનું કહેવું છે. ત્યારે જાણીએ તો અંબાલાલ પટેલ અને દોસ્તો પરેશ ગોસ્વામીના આવનારા દિવસોની જે આગાહી છે એ સાથે આવનારા દિવસોમાં પવનની ગતિ કેવી રહેશે, તાપમાન છે એ સાથે કયા દિવસોમાં વરસાદી ઝાપટાની વરસાદ અને આવનારા દિવસોમાં જ્યાં બંગાળના મહાસાગરોમાં જોઈ શકો છો દોસ્તો સત્તર અને અઢાર તારીખ આજુબાજુ ગુજરાતના જે વિસ્તારો છે એમાં રીતસરનું છે એ વાવાઝોડા સમાન પવનો ફૂંકાય એ પ્રકારનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. એટલે કે આ જે વરસાદી સિસ્ટમ છે એ મધ્ય ભારત તરફથી આગળ આવતી ગુજરાત રાજ્ય તરફ છે જોવા મળી રહી છે, જેના કારણે સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત બનશે અને વાદળછાયું વાતાવરણ જે અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે એ વાદળછાયું વાતાવરણ પણ વધશે. તો આ પ્રકારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારથી સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગ વચ્ચે છે વરસાદની નવી સિસ્ટમ જોવા મળી રહી છે અને આ વરસાદી સિસ્ટમ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં અને સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગના વિસ્તારોની અંદર છે ધોધમાર વરસાદ લાવશે. સતત બેથી ત્રણ દિવસની નવી આગાહી જાહેર કરવામાં આવી હતી. એ આગાહીના ગુજરાત રાજ્ય ઉપર વરસાદી રાઉન્ડ છે એ જોવા મળી રહ્યા છે. વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર તો અગાઉ દર્શાવવામાં આવી હતી, પરંતુ નવી આગાહી જે દર્શાવવામાં આવી એ આગાહીમાં કહેવામાં આવ્યું હતું, પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલે જે માહિતી આપી હતી એમાં વરસાદનું જોર છે અત્યારે વાદળ સ્વરૂપે છે, પરંતુ સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનશે અને વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર થતી જોવા મળશે, જેના કારણે અત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારથી સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગ વચ્ચે છે ભારેથી અતિભારે ધોધમાર વરસાદ છે એનું પરિણામ જોવા મળી રહ્યું છે. છેલ્લા બે દિવસની આગાહી જોઈએ તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં છે ભારે પવનો ફૂંકાના છે.
ક્લાઇમેટ ચેન્જની અસર તો થઈ હતી, પરંતુ વરસાદની જે સિસ્ટમ છે એનો ઘેરાવો મજબૂત બન્યો. આ ઘેરાવો છે એ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારથી સૌરાષ્ટ્રના પૂર્વ ભાગના વિસ્તારો સાથે સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વીય ભાગના વિસ્તારો છે એમાં જોવા મળ્યો. આ સાથે વાતાવરણની અંદર જે છે એ અત્યારે ચોવીસ કલાક માટે જે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે એ પ્રકારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર છે અત્યારે દસ દસ ફૂટ ઊંચા જેટલા મોજા ઉછળી રહ્યા છે અને વાતાવરણની અંદર છે એ સિસ્ટમનો જે ઘેરાવો બન્યો એ સિસ્ટમના ઘેરાવાના કારણે વરસાદી રાઉન્ડ છે એ જોવા મળી રહ્યો છે. અત્યારે સૌરાષ્ટ્રના, દક્ષિણ ગુજરાતના અને ઉત્તર પૂર્વના ભાગના વિસ્તારોની અંદર છે એ ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. છેલ્લા બે દિવસની જે આગાહી હતી એ પ્રમાણે વરસાદનું જોર છે અત્યારે અતિભારે જોવા મળી રહ્યું છે અને આ વરસાદના જોર વચ્ચે ગુજરાતમાં ફરી વખત દરિયાકાંઠાના વિસ્તારોની અંદરથી લઈ અને ઉત્તર પૂર્વના ભાગના વિસ્તારોથી લઈ અને સૌરાષ્ટ્રના ઉત્તર પશ્ચિમી ભાગના વિસ્તારો જે આપણે સુરેન્દ્રનગર છે, અમદાવાદ છે, મહી તેમજ મહેસાણા છે, ગાંધીનગર છે, અરવલ્લી છે, બનાસકાંઠા, સાબરકાંઠાના વિસ્તારો છે, આ દરેક જિલ્લાઓની અંદર વરસાદનું અતિભારે જોર જોવા મળી રહ્યું છે. ક્લાઇમેટ ચેન્જની જે અસર દર્શાવવામાં આવી એમાં પરેશ ગોસ્વામીએ તો અગાઉ કીધું હતું કે આઠ ઓગસ્ટથી લઈ અને ઓગણીસ ઓગસ્ટ વચ્ચે છે વરસાદનું અતિભારે જોર જોવા મળશે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર. સૌરાષ્ટ્રના પૂર્વ પશ્ચિમી ભાગના વિસ્તારોથી ઉત્તર પૂર્વના ભાગના વિસ્તારો વચ્ચે છે ફરી વખત વરસાદી સિસ્ટમનો ઘેરાવો બનશે અને આ ઘેરાવો હવે ગુજરાત રાજ્ય ઉપર સતત ગતિ કરશે અને ગુજરાતના જે જિલ્લાઓ છે, જેમાં દક્ષિણ ગુજરાતનો જિલ્લો છે, જેમાં સુરત છે, ડાંગ છે, આહવા છે, વ્યારા છે, નવસારી, વલસાડ, તાપી તેમજ પશ્ચિમી ભાગના જે વિસ્તારો છે અને એ સાથે પૂર્વ પશ્ચિમી ગુજરાતના જે જિલ્લાઓથી લઈ અને સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વીય ભાગના જે જિલ્લાઓ છે, દરેક જિલ્લાઓની અંદર આમ જોવા જઈએ તો વરસાદનું અતિભારે જોર છે એ જોવા મળી રહ્યું છે. જેના કારણે અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ ગુજરાતના દરિયાકાંઠાથી દૂર હોવાનો માનવામાં આવી રહ્યું છે અને અઢાર તારીખ જેમ નજીક આવશે એમાં આ સિસ્ટમનો ઘેરાવો છે એ પણ નજીક આવતો જોવા મળી રહ્યો છે. તો આ પ્રકારની અત્યારે આગાહી કરવામાં આવી રહી છે. વાતાવરણની અંદર તો ક્લાઇમેટ ચેન્જની અસર દર વખતે દર્શાવવામાં આવતી હોય, પરંતુ આ વખતે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી જાહેર કરવામાં આવી રહી છે એ આગાહીમાં કહેવામાં આવી રહ્યું છે કે ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર છે એ છ થી દસ ઓગસ્ટ દરમિયાન વરસાદી ઝાપટા પડશે. અઢારથી બાવીસ ઓગસ્ટ દરમિયાન વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં વરસાદ પડવાની આગાહી છે એ કરવામાં આવી રહી છે. આ વરસાદની આગાહી વચ્ચે વાતાવરણની અંદર હજુ પણ થોડોક છે એ રાહ જોવાની છે એ ખેડૂતોને છે એ કહેવામાં આવ્યું છે, કારણ કે હજુ ખેડૂતો જો થોડીક રાહ જોશે તો વરસાદનું જે અસર છે એ વધશે અને વરસાદીય સિસ્ટમનો ઘેરાવો છે એ પણ મજબૂત બનતો જોવા મળશે. જેમાં અત્યારે વરસાદની જે આગાહી છે એ મિત્રો નવી વરસાદી સિસ્ટમ બનશે એટલે ભારે વરસાદ છે એ પડશે, જેમાં કોઈ પણ ભાગમાં ચાર ઇંચ પડવાની વરસાદની જે સંભાવના દર્શાવવામાં આવી છે. અમુક ભાગની અંદર છે એ દસ દસ ઇંચ સુધીના વરસાદ પડવાની પણ સંભાવના દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતમાં વરસાદ છે એની માહોલ કેવો રહેવાનો છે એ પણ તમને દર્શાવી દઈએ તો હાલ તો હવામાન વિભાગે જે જણાવ્યું છે એ પ્રમાણે ગુજરાત રાજ્યમાં વરસાદી જે સિસ્ટમ છે એનો ઘેરાવો બન્યો છે. સૌરાષ્ટ્ર અને અમદાવાદના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદ પડશે. સાથે સૌરાષ્ટ્રમાં જામનગર, રાજકોટ, મોરબી, પોરબંદર તેમજ સુરેન્દ્રનગર અને મધ્ય ગુજરાતમાં વડોદરા, આણંદ, દાહોદ, મહીસાગર અને ઉત્તર ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર વરસાદી જોર છે એ વધશે. વાતાવરણની અંદર મિત્રો અત્યારે છે એ બનાસકાંઠા, પાટણ અને દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને વરસા જે દાદરા નગર હવેલી છે, આ જે જિલ્લાઓ છે એ વિસ્તારોની અંદર વરસાદનું જોર છે અતિભારે જોવા મળશે. તો આ પ્રકારે વરસાદની જે આગાહી કરવામાં આવી રહી છે એમાં હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ અને પાટનગર, ગાંધીનગરમાં પણ હળવોથી મધ્યમ વરસાદ પડશે. સૌરાષ્ટ્રના ઉત્તર ભાગના વિસ્તારોની અંદર જે વરસાદ જોવા મળ્યો હતો એ વરસાદ હવે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જોવા મળશે. એટલે બેથી ત્રણ દિવસની અંદર વાતાવરણની અંદર જે અસર છે એ જોવા મળી રહી છે એ જ અસર હવે મોટું છે એ રૌદ્ર સ્વરૂપ ધારણ કરશે. જેમાં અત્યારે મળતી માહિતી અનુસાર ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર છે એ વાતાવરણની અંદર ભારેથી અતિભારે વરસાદી સિસ્ટમ બની છે અને આ સિસ્ટમનો ટ્રફ છે એ પણ મજબૂત બન્યો છે. જેમાં અત્યારે મહત્તમ તાપમાન પારો છે એ છત્રીસ ડિગ્રીએ પહોંચ્યો છે. ગરમીનું તાપમાન અનુભવી શકાય છે. ગરમીના કારણે વાતાવરણની અંદર છે એ સિસ્ટમનો ઘેરાવો જે બન્યો છે એમાં ગરમીના તાપમાનની કારણે વરસાદ છે એનું પણ જોર વધતું જોવા મળી રહ્યું છે. તો આ પ્રકારે અત્યારે છે એ ગુજરાત રાજ્યમાં મહત્તમ તાપમાનનો પારો છે એ પણ વધ્યો છે. જેમાં આ એકાદ બાજુ ગુજરાતના વરસાદ છે એ ખેંચાતો જોવા મળી રહ્યો છે ગરમી અને બીજી બાજુ ખેતીવાડીમાં પણ વરસાદની જે અછત છે એ દર્શાવવામાં આવી રહી છે, એટલે કે અછત જોવા મળી રહી છે. તો આ પ્રકારે વરસાદનું ઘેરાવો અને વરસાદી સિસ્ટમનો ટ્રફ છે એ જો ગુજરાતથી દૂર જાય તો વાતાવરણની અંદર વરસાદનું તાપમાન ઘટે, વરસાદી સિસ્ટમ ઘટે તો બીજી બાજુ ખેતીવાડી વિસ્તારોની અંદર વરસાદનું જે જોર છે એ જોવા મળતું હોય એ જોર પણ ઘટે. તેના કારણે અત્યારે વરસાદના કારણે છે એ અત્યારે જે ઘણા બધા જિલ્લાઓની અંદર વિસ્તારોની અંદર લીલા ટપકા બતાવવામાં આવી રહ્યા છે. એ ભાગમાં અત્યારે ઝાપટા સ્વરૂપે વરસાદ છે પડી રહ્યો છે. અમુક જિલ્લાઓની અંદર વરસાદનું જે છે એ વાતાવરણીય સિસ્ટમનો અસર છે એ ઘટતું જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્રમાં ઉત્તરથી માંડી ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા અને ગાંધીનગરથી લઈ દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડથી ભરૂચ, પંચમહાલ, છોટાઉદેપુર, દાહોદ, કચ્છમાં કેટલાય ભાગોમાં અત્યારે છે એ વરસાદની જે આગાહી છે એ કરવામાં આવી રહી છે. એટલે કે ગુજરાતના આ દરેક જિલ્લાઓની અંદર ફરી વખત વરસાદી સિસ્ટમ છે એ એક્ટિવ થઈ છે. છોટાઉદેપુર, દાહોદ, કચ્છના કેટલાય ભાગોમાં આવનારી કલાકોની અંદર દોસ્તો હળવોથી મધ્યમ તો માંડી અમુક વિસ્તારોમાં ઝાપટા સ્વરૂપનો વરસાદ છે એની સંભાવનાઓ ભારતથી જોઈ શકીએ છીએ. ગુજરાતના હવામાન વિભાગે કરેલી જે આગાહી છે એમાં બીજી તરફ દોસ્તો, તમે અમદાવાદ મોસમ વિજ્ઞાન કેન્દ્ર વિભાગ તરફથી અત્યારે જે આગાહી કરવામાં આવી રહી છે એ આગાહી જોઈ શકો છો. ગુજરાત રિજનના જે ભાગો છે એ વિસ્તારોની અંદર વધુ વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જે વાદળી કલરના ટપકા દર્શાવવામાં આવ્યા છે તેમાં તમે જોઈ શકો છો બનાસકાંઠા, આ સાથે પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, પંચમહાલ, અરવલ્લી, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, આણંદ, તો દક્ષિણ ગુજરાતની અંદર સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ, નર્મદા, ભરૂચ લાગુના વિસ્તારોની અંદર જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અત્યારે વરસાદનું જોર છે એ અતિભારે જોવા મળી રહ્યું છે. અમુક જિલ્લાઓની અંદર વરસાદી સિસ્ટમ છે એનો ઘેરાવો મજબૂત બન્યો, પરંતુ એ ઘેરાવાની સાથે વરસાદનું જે જોર છે એ ઘટતું જોવા મળી રહ્યું છે. આમ સતત બેથી ત્રણ દિવસ વરસાદની જે આગાહી છે એ વરસાદની આગાહી વચ્ચે ગુજરાતમાં પચાસથી પંચોતેર ટકા સુધીના વિસ્તારોની અંદર છૂટોછવાયો હળવોથી મધ્યમ વરસાદ ઝાપટા સ્વરૂપે પડશે એ પ્રકારની આગાહી અત્યારે કરવામાં આવી રહી છે. તો ગુજરાત રાજ્યની અંદર વરસાદને જે ઝાપટા છે એ આજે બપોર પછી વધ્યા છે. વરસાદની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર પણ જોવા મળી, જેને કારણે અત્યારે વાદળછાયું વાતાવરણ છે એ રહેલું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, અત્યારે જે ગુજરાત રાજ્ય ઉપર હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી રહી છે એ આગાહી અને માહિતી તમને આજના વિડીયોમાં સારી લાગી હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સએપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો.